ગુજરાતનો નહીં પણ ભારતનો લાઇટિંગ શો છે, હું આપને દેખાવી બતાવી રહ્યો છું. આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો Ambaji છે અને હાલ ગુજરાતનો નહીં પણ ભારતનો લાઇટિંગ શો છે, હું આપને દેખાવી બતાવી રહ્યો છું. આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આપ જોઈ રહ્યા છો અહીંયા પેલેસ હાલે Ambaji ગબ્બર જે મંદિર છે, ગોલ્ડન પેલેસ Ambaji, ત્યાંનું દ્રશ્ય જોવા મળે છે. ત્યાં પણ લાઇટિંગ શો ચાલુ છે, હવે ચાલુ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ Ambaji જે છે ગબ્બર છે એનો લાઇટિંગ શો છે. હું આપને પૂરેપૂરું જો બતાવવાની ટ્રાય કરીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
આ કેમ આજ સુધી કેમ દેખાય?
એ તો હમણાં દેખાય. બેસો અહીંયા બેસો.
ઉપર આટો મારીને આવીએ ને. હમણાં જમી રહ્યા.
ના ના, એ તો એ ત્રણ જણા.
જમવા જ ગયા હતા.
આપ ગબ્બર જે છે એનો પર્વતના દર્શન કરી રહ્યા છો. હાલ જે લાઇટિંગ શો છે આપને જોવા મળી રહ્યો છે. હાલ ઉડન ખટલા એટલે કે રોપવે ની અંદરથી આ બધું સીન જોવા મળે છે. જે નજારો છે ગબ્બરનો આપ જોઈ રહ્યા છો વિડીયોમાં.
બહુ જ સુંદર અને સારું દૃશ્ય જોવા મળે છે. અંબાજીમાં એકાવન શક્તિપીઠમાંનું પહેલું શક્તિપીઠ Ambaji છે અને અંબામાં જે ગબ્બર ઉપર પહેલાં જ એમનું સ્થાન છે. તો દરેક વ્યક્તિએ મા અંબાના દર્શન કરવા જોઈએ અને એમના આશીર્વાદ લેવા જોઈએ. તો વિડીયોના મારફતથી ભાદરવી પૂનમના આ દિવસે મહામેળો થતો હોય છે અને લોકો બહુ જ મોટી સંખ્યામાં આવતા હોય છે અને મા અંબાના દર્શન કરતા હોય છે. તો સૌ લોકોને મા અંબાના આશીર્વાદ મળે અને શુભેચ્છા મળે એવી હું આશા રાખું છું.